Valinath B R T S bus station છે ત્યાં આગ લાગી છે. બસ સ્ટેશનમાં પણ ભીષણ આગ લાગી ગઈ છે. અમદાવાદના બીઆરટીએસ બસમાં આ ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી રહી છે. Valinath B R T S bus station પર બસ સળગી ગઈ છે, આપ જોઈ રહ્યા છો, અને બસ સ્ટેશનમાં પણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી છે. અર્પણ જોડાઈ ગયા છે. અર્પણ, કઈ રીતે આગ લાગી, હાલમાં શું પરિસ્થિતિ?
જનક, આગને લાગ્યાને અને તેને કાબુમાં લેવાને ખાસો એવો સમય થઈ ગયો છે, પરંતુ લગભગ સવા સાત સાડા સાત વાગ્યાની આસપાસ જે એલડી એન્જિનિયરિંગ કોલેજથી ઝુંડાલ તરફ જતી રૂટ નંબર ચારની જે સીએનજી બીઆરટીએસ બસ હતી તેનામાં અચાનક જ આગળના ભાગેથી ધુમાડો ઉઠવાની શરૂઆત થઈ ગઈ હતી, જેનું ધ્યાન તુરંત ડ્રાઈવરને આવતા તેને બસ રોકી દીધી હતી અને તાત્કાલિક તમામ મુસાફરોને ત્યાંથી ઉતારી દીધા હતા. એટલે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિને ઈજા નથી પહોંચી કે નથી કોઈ જાનહાનિ થઈ નથી થઈ, પરંતુ તાત્કાલિક જે તાબડતોડ બસમાં આગ લાગી તેના કારણે બસ સંપૂર્ણ ભસ્મ થઈ ગઈ છે અને ફાયર બ્રિગેડે તે બાદ સ્થળ ઉપર જઈ તમામ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો છે.
બિલકુલ બિલકુલ, આભાર અર્પણ. તો આપ જોઈ રહ્યા છો બીઆરટીએસ બસમાં ભીષણ આગ લાગવાના દ્રશ્યો. આ બે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કઈ રીતે આગ લાગી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે. બસ સ્ટેશનમાં જ આ ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી રહી છે. Valinath B R T S bus station પર આ બસ સળગી છે. આગળ વાત કરીએ, ખ્યાતિકાંડના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોર્ટમાં રજૂ